ભાવનગરમાં ભાજપના સમર્થનમાં મળ્યું ક્ષત્રિય રાજપૂત સમાજનું સંમેલન. સંમેલનમાં ભાજપના વરિષ્ઠ નેતા વજુભાઈ વાળા પણ ઉપસ્થિત રહ્યા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, વર્તમાન સાંસદ ભારતીબેન શિયાળ અને આ વખતના ઉમેદવાર નિમુબેન બાંભણિયા પણ હાજર રહ્યા. સંમેલનના આયોજન બદલ ક્ષત્રિયોનો પાટીલે માન્યો છે આભાર. ભાજપ સાથે રહેવા બાદ ક્ષત્રિયોનો પાટીલે આભાર માન્યો છે. ક્ષત્રિય સમાજમાં કોઈ રોષ નથી, વજુભાઈ વાળાએ સ્પષ્ટપણે કહ્યું છે.
ક્ષત્રિયના લોહીની અંદર પડેલું છે કે ધર્મ અને સંસ્કૃતિની રખેવાળી કરવી, અને આજે નરેન્દ્રભાઈ ધર્મ અને સંસ્કૃતિના રખેવાળી તરીકે કામ કરે છે, તો એને સપોર્ટ આપવા માટે આ તમામ લોકો ભેગા થયા હતા. જે કાંઈ ક્ષત્રિય સમાજના લોકોએ જેની માફી માગવાની હતી માફી માગી દીધી છે અને એ ચેપ્ટર પૂરું થઈ ગયું છે. પાર્ટીના પ્રમુખે પણ કહ્યું છે કે જ્યારે રૂપાલાજીએ માફી માગી ત્યારે આ ચેપ્ટર પૂરું થાય છે, હવે કાંઈ કહેવાનું નથી, એ ચેપ્ટર પૂરું થઈ ગયું. ગમે ત્યાં ન હોય તો કોંગ્રેસ તો કેટલી સશક્ત હતી, સમાજની અંદર ક્યાંક ને ક્યાંક તો વિરોધ રહેવાનો છે, તમામ લોકો નહીં પણ અમે અમારા તમામ હિન્દુ સમાજના એક એક અંગ અને ભારતમાં રહેનાર તમામ નાગરિક એ ભારત માતાનું સંતાન છે એમ માની અમે તમામ લોકોને ગળે લગાવી છે. અમારા માટે કોઈ વિરોધી નથી.
રાજપૂત સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે સ્વ ખર્ચે આ મહાસંમેલનનું આયોજન થાય એ ભારતીય જનતા પાર્ટી માટે અત્યંત આનંદનો દિવસ છે અને ગર્વનો દિવસ છે, અને આપ સૌને અમે સૌ ખૂબ ખૂબ આભારી પણ છીએ. હું આપ સૌને ખાતરી આપવા માંગુ છું કે જે આપનો દર વખતે નિર્ણય હોય છે કે ભારતીય જનતા પાર્ટી સાથે કટ્ટરતાથી એની સાથે રહેવું, અને આજનો આપના મહાસંમેલનનો પણ નિર્ણય એને હું બંને હાથ જોડીને વધાવું છું અને આપ સૌને ખાતરી પણ આપીએ છીએ કે આ દેશના વિકાસની અંદર ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજનો જે સિંહ ફાળો છે, ભારતીય જનતા પાર્ટી પણ એને યાદ રાખશે અને એનો વળતર ચૂકવવાનો પણ પ્રયત્ન કરશે.